ગુજરાતના રાજકોટ જિલ્લામાં આવેલો ઉપલેટાનો ભાદરકાંઠા વિસ્તાર, જ્યાં બાગાયતી પાક જેવા કેળની ખેતી કરતા ખેડૂતોને કુદરતના કહેરનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં પડેલા ધોધમાર વરસાદ અને ભારે પવનના કારણે અનેક ખેડૂતોને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થઈ રહ્યો છે. આ વિસ્તારના આશરે પાંત્રીસમી ચાળીસ જેટલા ખેડૂતો સાતસોમી આઠસો વીઘા જમીનમાં કેળની ખેતી કરતા હતા.
નારાયણ ગોવિંદભાઈ રાવલિયા, ગામ ઉપલેટા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. આ અમારું કેળનું વાવેતર છે. હવે આજ બે ગયા વર્ષે તાવતે વાવાઝોડામાં બધું પડી ગયું હતું, આ ઓણ સાલે બધું પડી ગયું છે. વીઘે સિત્તેરથી એંસી હજાર રૂપિયાનો ખર્ચો થયો છે. બધું પૂરું થઈ ગયું છે. આ તમારી નજર સામે છે બધું. વાવેતર છે વીસથી બાવીસ વીઘાનું. ઓછામાં ઓછી આમાં એંશીથી નેવું ટકા જેવી નુકસાની થઈ ગઈ છે. આમાં કાંઈ લેવાનું છે જ નહીં, લગભગ તો પૂરું જ થઈ ગયું છે બધું. સરકાર કંઈક આમાં સહાય કરે તો બચીએ, નકર તો શું આમાં પૂરું થઈ ગયું બધું.
પરંતુ કુદરતની આફતે આ તમામ મોલને સંપૂર્ણ રીતે તબાહ કરી નાખ્યા છે. આ ખેડૂતોનું મહેનતનું પલાળેલું પાણી માત્ર થોડી ક્ષણોમાં વેરવી નાખ્યું. ઉપલેટાના આ ખેડૂતો માટે આ આર્થિક નુકસાન માત્ર મોલનો નાશ નથી, પરંતુ એમના જીવન અને જીવનધારાના આધારને પણ તબાહ કરી નાખ્યું છે. કુદરતના કહેર સામે આ ખેડૂતોની લડાઈ હજી પણ ચાલુ છે.
મારું નામ છે હરેશચંદ્ર વાડિયા. ભાદરકાંઠા ઉપલેટાની અંદર, ભાદરકાંઠા વીડી વિસ્તારની અંદર અમારી બધા ખેડૂતોની જમીન આવેલી છે. અંદાજે અમારે આ કેળનું વાવેતર પાંચસોથી સાતસો વીઘાની અંદર પાંત્રીસથી ચાલીસ ખેડૂત કરીએ છીએ. એટલે અત્યારે અમારો આ પાક ઓલરેડી તૈયાર થઈ ગયો હતો. બે દિવસ પહેલા જે વરસાદ અને પવનને હિસાબે અમારો જે તૈયાર થયેલો પાક તમે જોઈ શકો અત્યારે સંપૂર્ણપણે નાબૂદ થઈ ગયો, નિષ્ફળ થઈ ગયો છે. ગયા વખતે પણ અમારે એવું જ થયું હતું, જે તાવતે વાવાઝોડું હતું એ ટાઈમમાં અમારો પાક કમ્પ્લીટ થઈ ગયો હતો. એ ટાઈમમાં અમારે બધી નુકસાની હતી. આ આખા બગીચાની અંદર અત્યારે બધો પાક ફેલ થઈ ગયો છે. હવે કદાચ આમાં ઊભા છે દોઢસો બસો રોપા જેવું જ ઊભેલું છે, બાકી બધું નાશ થઈ ગયું છે. એટલે અમારે આ જે ભાદરકાંઠા વિસ્તારની અંદર જે કેળની ખેતી કરતા ખેડૂતોને બધાને બહુ મોટી પુષ્કળ પ્રમાણમાં નુકસાની છે. આ વર્ષે નુકસાની હતી, આના આગલા વર્ષે તાવતેમાંય નુકસાની હતી. એટલે એ ગણતરીથી અમારે વાત માનો ને કે ત્રણ વર્ષ ઉપરા ઉપર નુકસાની, કારણ કે આજે આ બધું સાફ કરાવું છું. અત્યાર સુધીમાં અમે આ કેળને ખેતી કરવાની અંદર વીઘે સાઠ સિત્તેર હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. આ પાક અમારો તૈયાર થઈ ગયો હતો, પણ આ પાક નાબૂદ થઈ ગયો. હવે આની બધી સાફ સફાઈ ને બધું એ બધું કરતા હજી અમારે બીજા વીઘે પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા જેવો ખર્ચો આવશે. એટલે અમે ત્રણ વર્ષ પાછા પડી ગયા. પાંચસોથી સાતસો વીઘાની અંદર અત્યારે કેળનું વાવેતર થાય છે. હવે એક એક ખેડૂતને વીઘે પચાસથી સિત્તેર હજાર રૂપિયાનો ખર્ચો આવે છે. એ ખર્ચો આખું વર્ષ અમે કર્યો હોય, વર્ષની અંદર એક જ વાર પાક આવે, એમાંય પાછો આ પાક ફેલ થઈ ગયો. એટલે અત્યારે વીઘે એક લાખ ને વીસ હજાર કે પચીસ હજાર રૂપિયા જેવો ટોટલી ખેડૂતને વીઘેનો વીઘાનો ખર્ચ છે. તો એવું સાતસો વીઘાનું વાવેતર છે, તો બધાયનો પાક ફેલ છે. અને ગયા વખતે તાવતેમાંય ફેલ હતો અને આ આ વર્ષે પણ ફેલ થઈ ગયો છે.
મારું નામ મનીષભાઈ વસોયા, ગામ ઉપલેટા, ભાદર કાંઠે વીડીમાં અમારી જમીન આવી છે. અને છેલ્લા આઠ દસ વર્ષથી અમે આ રીતે કેળનું, શેરડીનું એવા બધા અલગ અલગ વાવેતર કરી છે. તો ગઈ સાલ અમારે આ કેળનું વાવેતર હતું, સારો એવો પાક હતો, સારી લૂમું આવી ગઈ હતી. હવે લણવાનો જ ટાઈમ હતો, લેવાનો જ. એ જ ટાઈમે આ બે દિવસ પહેલાં જે વરસાદ વરસ્યો અને એની હારે ફૂલ પવન આવતા બધી નુકસાની જાજી એવી કરી, લગભગ થડ પાડી નાખ્યા છે. જે કેળા ફૂલ આવેલા હતા હવે કટિંગ જ હતું, એટલે અંદાજિત વીઘે લાખ રૂપિયા જેવી નુકસાની ગણીને હાલવાનું, કારણ કે અમારે વીઘે આમાં સાઠ સિત્તેર હજાર રૂપિયા જેવું ખર્ચ થાય. એ બધું બાદ કરતાં હજી આની મજૂરી એવડી બે છે, બધું બહાર કાઢવું જોઈએ. એટલે એમ માનો અમારા બે વર્ષ ફેલ ગયા. એક વર્ષે તો આવ્યું હતું ને હજી આ છ મહિને તો બધું ચોખ્ખું થઈ રહે. આ જોતા આ કાંઠાના વાવેતર જે કંઈ અમે કરી છે એમાં બહુ ઝાઝા પાયે નુકસાની છે. તો સરકારશ્રીને આ બાબતે ધ્યાન દોરાવવા અમે વિનંતી કરી છે.